જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ તો મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ ગ્રહો સમયાંતરે ગોચર કરીને શુભ અને અશુભ યોગનું નિર્માણ કરે છે, જેનો પ્રભાવ તમામ રાશિના જાતકો પર પડે છે. ગુરુ ગ્રહે મે માસના રોજ વૃષભ રાશિમાં ગોચર કર્યું છે, જ્યારે કેતુ ગ્રહ ત્રીસના રોજ વૃષભ રાશિમાં ગોચર કર્યું છે. જ્યારે કેતુ ગ્રહ ત્રીસ ઓક્ટોબરના રોજથી કન્યા રાશિમાં છે. એવામાં આ બંને ગ્રહ એકબીજાથી નવમા અને પાંચમા ભાવમાં સ્થિત છે, જેનાથી નવપંચમ રાજયોગનું નિર્માણ થાય છે. આ યોગ સિંહ રાશિમાં બની રહ્યો છે, જેનો પ્રભાવ તમામ રાશિના જાતકો પર જોવા મળશે. પરંતુ ત્રણ રાશિઓ એવી છે જેનું ભાગ્ય પલટાઈ શકે છે. આ સાથે આ લોકોની ધન સંપત્તિમાં પણ ખૂબ જ વધારો થઈ શકે છે. જાણો આ ભાગ્યશાળી રાશિઓ વિશે. એક. વૃષભ રાશિ. નવપંચમ રાજયોગ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. આ દરમિયાન તમારી આવકમાં ખૂબ વધારો થઈ શકે છે. આ દરમિયાન તમારી આર્થિક સ્થિતિમાં પણ ખૂબ સુધારો આવશે. કાર્ય યોજનાઓ સફળ થઈ શકે છે. તમને કામકાજમાં શાનદાર સફળતા મળી શકે છે. આ સમયગાળામાં વેપારી વર્ગ કોઈ મોટી સફળતા મેળવી શકે છે, જેનાથી ભવિષ્યમાં લાભ થઈ શકે છે. ધન કમાવવાની સાથે સાથે ધનની બચત કરવામાં પણ સફળતા મળશે. બે. mithunrashi. નવપંચમ યોગ બનવાથી મિથુન રાશિના સારા દિવસો શરૂ થઈ શકે છે. આ દરમિયાન તમારી વિચારેલી યોજનાઓ સફળ થશે. તમને માન સન્માન અને પ્રતિષ્ઠા મળશે. નવા રોકાણમાં લાભ થશે. તમને કારોબારમાં સફળતા મળશે. જીવનસાથી સાથે સંબંધ પહેલા કરતા સારા થશે. જીવનસાથીની પ્રગતિ થશે. ત્રણ. makarrashi. નવપંચમ રાજયોગ તમારા માટે લાભકારી સાબિત થઈ શકે છે. આ સમયગાળામાં તમારી ધન સંપત્તિમાં વધારો થશે. વાહન કે પ્રોપર્ટી ખરીદી શકો છો. પૈતૃક સંપત્તિથી મોટો લાભ થશે. કેરિયરમાં અનેક શાનદાર તકો મળશે. વેપારીઓને ધંધામાં સારો એવો ફાયદો થઈ શકે છે. સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે. ધનની બચત કરવામાં સફળ રહેશો. મિત્રો, અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય દ્વારકાધીશ.